અને સુરતમાં પણ વરસાદથી બ્રિજનું ધોવાણ થઈ ગયું. વરસાદી તંત્રની કામગીરીની પોલ ખોલી. તાપી બ્રિજ પર મસમોટા ખાડા પડ્યા. સુરતમાં પણ આ જ પરિસ્થિતિ. જહાંગીરપુરા ડભોલી બ્રિજ પર મસમોટા ખાડા પડ્યા. બ્રિજના સળિયા દેખાયા. ડોક્ટર શ્યામપ્રસાદ મુખર્જી બ્રિજ પર પણ ખાડા પડ્યા. આરસીસી રોડમાંથી સળિયા નીકળતા અકસ્માતનો ભય છે. બ્રિજ પર ખાડા પડતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરવા લોકો દ્વારા માંગ કરવામાં આવી. પાલિકાએ બ્રિજમાં પડેલા ખાડા અંગે આંખ આડા કાન કર્યા છે અને કોના પાપે સુરતમાં ખાડા રાજ છે એ પણ સવાલ થઈ રહ્યો છે. જો આ બ્રિજ પર દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? ડાયમંડ સિટીમાં બ્રિજ બનાવવામાં ગેરરીતિ શા માટે આચરવામાં આવી છે અને ક્યારે અટકશે રોડ રસ્તાઓમાં થતો આ ભ્રષ્ટાચાર? પાલિકા ક્યારે ઘોર નિંદ્રામાંથી ઉઠશે? અનેક સવાલો આ લાપરવાહીના કારણે થઈ રહ્યા છે.
સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરમાં ફ્લાય ઓવરબ્રિજ બનાવવા પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, પરંતુ આ ફ્લાય ઓવરબ્રિજનું મેન્ટેનન્સની જાળવણી કરવામાં પાલિકા તંત્ર સદંતર નિષ્ફળ નીવડ્યું છે. કારણ કે સુરતમાં પડેલા ભારે વરસાદે પાલિકાના પ્રી મોન્સૂનની કામગીરીની પોલ તો ઉઘાડી પાડી દીધી છે, પરંતુ ફ્લાયઓવર બ્રિજ ઉપર કરવામાં આવેલી કામગીરીમાં ક્યાંક વેઠ ઉતારવામાં આવી હોય તે પ્રકારની સ્થિતિ છે તે હાલ જોવા મળી રહી છે. ગુજરાત ફર્સ્ટની ટીમ હાલ પહોંચી છે સુરતના જહાંગીરપુરા ડભોલી બ્રિજ ઉપર, કે જ્યાં સુરતમાં પડેલા ભારે વરસાદના કારણે જે ફ્લાય ઓવર બ્રિજ ઉપર આ પ્રમાણેની સ્થિતિનું નિર્માણ થયું છે કે જ્યાં અહીંથી હજારો વાહન ચાલકો પ્રતિદિવસ પસાર થાય છે. તે ફ્લાયઓવર બ્રિજ ઉપર મસ્ત મોટા જે ગાબડા છે તે અહીં જોવા મળી રહ્યા છે. જોઈ શકાય છે કે જે બ્રિજની અંદરથી જે સળિયાઓ પણ હાલ બહાર આવી ચૂક્યા છે, જે બતાવે છે કે કયા પ્રકારની કામગીરી છે તે અહીં કરવામાં આવે છે. ત્યારે અહીંના સ્થાનિક લોકો પણ આપણી જોડે જોડાયા છે, તેમના જોડે પણ સીધી વાત કરીશું. કાકા, આપનું નામ જણાવજો.
રાજેશભાઈ.
ભાઈ, શું કહેશો, પ્રથમ વરસાદની અંદર આ પ્રકારે બ્રિજની અંદર ગાબડા પડવા, કેટલા ગાબડા આ બ્રિજ ઉપર જોવા મળ્યા છે?
વરસાદથી નહીં, પહેલાંના પડે જ છે, કારણ કે હું રોજ વોકિંગ કરવા આવું છું બે ટાઈમ. આ આટલા ગાબડા વધતા જ જાય છે. સાંધા જુઓ, સાંધા મારે છે, જેવા તેવા મારે છે. જો વાહન જો, આમાં કોઈ રાજકારણીના દીકરો કે છોકરો મરી જાય કે અધિકારીનો છોકરો મરી જાય તો તરત રિપેર નથી કરતા? કરે છે ને. એનું ગાડીનું ટાયર ફાટી ગયું હોય તોય કરે છે. બરોબર છે. આ તો પબ્લિક મરે તો એ લોકોને કઈ વાંધો નથી.
કાકા, શું કહેશો, કરોડો રૂપિયાના ખર્ચે આવા બ્રિજ બનાવવામાં આવે છે?
હિસાબ લખેલો છે પુલ નીચે 65 કરોડ રૂપિયાનો ખર્ચ થયેલો છે આમાં. બરોબર છે. પુલ નીચે બોર્ડ મારેલું જ છે.
એટલે કઈ રીતની કામગીરી આ બ્રિજમાં કરવામાં?
બહુ ભંગાર, આમાં કોઈક હજારો માણસો મરે એવી પરિસ્થિતિ દેખાય. જુઓ ને તમે, હરિયા દેખાય છે.
શું કહેશો, બ્રિજ પર ગાબડા પડ્યા છે, કામગીરી કઈ રીતની કરવામાં આવી હોવાની શંકા છે?
એકચ્યુઅલી અત્યારે એક જે મેસેજ ફરી રહ્યો છે ને સાહેબ, કે ભાઈ ધારો કે મારી પાસે લાયસન્સ નથી તો મારે દંડ ભરવાનો, તો એ જ પ્રમાણે આનું પણ કાર્યવાહી થવી જોઈએ કે ભાઈ આ જે કોન્ટ્રાક્ટર છે બરાબર, તો ભાઈ એનું કામકાજ બરાબર નથી થયું તો એણે બી દંડ ભરવો જોઈએ, કારણ કે આના લીધે એ તો છટકીને એ તો રૂપિયા કમાઈ જશે.
એટલે બ્રિજમાં કામગીરીમાં વેઠ ઉતારવામાં આવી છે લાગી રહ્યું છે?
એવું હવે આ તો ઘણા વર્ષથી બન્યું છે, એટલે શું છે, અમુક સમય આપણે એવું નહીં કહેવાય કે વેટ, અમુક સમય કેવું છે કે ભાઈ ધારો કે આજે બન્યો અને કાલે ઉદઘાટન થયું અને એમાં જો ગાબડા પડ્યા તો વેટ ઉતારવામાં કહેવાય, પરંતુ આ તો ઘણા સમયથી બન્યો છે તો આને વેટ ઉતાર્યું એવું તો ના કહેવાય. પરંતુ તમારે જે ક્વોલિટી જે વાપરવી જોઈએ બરાબર, અથવા જે ક્વોલિટીનો ઉપયોગ કરવો જોઈએ એ ક્વોલિટી એકદમ વ્યવસ્થિત થવી જોઈએ, જેથી કરીને તમે અમારી પાસે જે ટેક્સ લો છો તો એનું વળતર એટલીસ્ટ અમને 5 પૈસા તો મળે આવવા જવા માટે.
બિલકુલ, જે બ્રિજ બનાવવામાં આવ્યો છે તે બ્રિજ બનાવવાની અંદર જે મટીરિયલનો ઉપયોગ કરવામાં આવ્યો છે તે હલકી કક્ષાનો હોવાની શંકા છે અને લોકોનું પણ સ્પષ્ટ માનવું છે કે આ બ્રિજ બનાવવા પાછળ જે સારી ગુણવત્તાનું જે મટીરિયલ છે તે ઉપયોગ કરવામાં આવે અને જે બ્રિજ બનાવવામાં આવ્યો છે તે બ્રિજમાં જે પ્રમાણેના મસ્ત મોટા ગાબડા જોવા મળી રહ્યા છે, સળિયાઓ બહાર આવી ચૂક્યા છે, જે ઉપરથી લાગી રહ્યું છે કે બ્રિજ બનાવવા પાછળ જે મટીરિયલનો ઉપયોગ કરવામાં આવ્યો છે તે મટીરિયલ છે તે હલકી કક્ષાનો ઉપયોગ કરવામાં આવ્યો હોય, પરંતુ આ મસ્ત મોટા ગાબડાના કારણે જો અકસ્માતની ઘટના બને તો તેના માટે જવાબદાર કોણ તેવા સવાલ ચોક્કસથી હાલ ઉપસ્થિત થઈ રહ્યા છે. પરંતુ લોકોની એક જ માંગ છે કે કોન્ટ્રાક્ટર વિરુદ્ધ તપાસ થવી જોઈએ અને પગલાં પણ ભરાવા જોઈએ. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.